વરસાદમાં ખાવાની મજા આવે ને તેવા એકદમ નવા ટેસ્ટી અને super healthy bhajiya.
Hello friends, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું
એક પણ લોટ વગર, સોડા વગર, કોઈ પણ જાતના દહીં વગર અને ખર્ચા વગરના સિમ્પલ રીતે બનાવીશું અને સુપર ટેસ્ટી બનશે. તમે અમને Bhajiya પણ કહી શકો અને Vada પણ કહી શકો. સોફ્ટ પણ બનશે, ક્રિસ્પી પણ બનશે અને સુપર હેલ્ધી પણ બનશે. અને બિલકુલ એમાં તેલ નહીં ભરાય, તેલ નહીં રહે ને હાથમાં પણ તેલ નહીં ચોટે, તો ખાવાની એકદમ મજા આવે ને તેવા આ Vada કે Bhajiya જો તમે એકવાર બનાવી લીધા ને તો વારંવાર રેસીપી બનાવવાનું મન થશે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. આજે આપણે ચણા દાળના Vada કે Bhajiya તૈયાર કરીશું. તો Bhajiya જેવા જ બને છે એટલે હું Bhajiya નામ આપું છું. 1 કપ ચણા દાળ લેશું, એને સરસ રીતે પાણીથી ધોઈ લેશું. તો આ અમારી ઘરની બનાવેલી દાળ છે ને, તો એમાં થોડા ફોતરા છે, પણ આ રીતે રબ કરીશું ને એટલે બધા ફોતરા નીકળી જશે પાણી સાથે. તો 2 થી 3 પાણીથી આપણે દાળને સારી રીતે ધોઈ લેશું, એટલે જે પણ એક્સ્ટ્રા કચરો, ફોતરા બધું હશે ને એ નીકળી જશે. તો હું આ રીતે દાળને ધોઈ તૈયાર કરી લીધી અને હવે આપણે એને પલાળવાની છે. તો પાણી એડ કરી દઈશું. ચણાની દાળમાં પાણી પલાળતી વખતે થોડું વધારે એડ કરવાનું, કારણ કે એ ફૂલતા ડબલ થઈ જશે. અને આપણે એને 1થી 2 કલાક જેવો તમારી પાસે ટાઈમ હોય ને એ રીતે પલાળી દેશું. તો મેં અહીંયા 1 કલાક દાળને પલાળી છે. તમે જુઓ, દાળ સરસ રીતે પલળી ફૂલીને ડબલ થઈ ગઈ છે અને એમાં પાણી પણ આ રીતે ઉપર છે. હવે આ રીતે તોડો ને તો તૂટી જાય એટલી દાળ પલાળવી જોઈએ. હવે આ દાળમાંથી આપણે પહેલાં બધું પાણી આ રીતે કાઢી લેશું. દાળને એકદમ ક્લીન કરી લીધી છે, ધોવાની નથી, માત્ર પાણી જ કાઢવાનું છે. હવે આપણે બેટર બનાવવા માટે મિક્સર જાર લેશું અને એમાં આ રીતે બધી દાળને એડ કરી દઈશું. જે દાળ પલાળી હતા ને એ પાણીનો આપણે યુઝ નથી કરવાનો પીસવામાં, આપણે બીજું પાણી એડ કરીશું. તો પહેલાં આ રીતે બધી દાળને પાણીથી અલગ કરી અને મિક્સર જારમાં એડ કરીશું. હું અહીંયા અડધો કપ જેટલું પાણી એડ કરું છું. તમારી દાળ કેટલી છે ને એ પ્રમાણે તમે પાણી એડ કરી દેજો. પાણી બહુ વધારે એડ નથી કરવાનું. આ રીતે 1થી 2 વાર તમે ચલાવશો ને એટલે સરસ દાળ પીસાઈ જશે અને આ રીતનું બેટર તૈયાર થશે. બેટર છે ને એ દાણેદાર ના હોવું જોઈએ, થોડું સ્મૂથ કરી લેવાનું. આ રીતનું એકદમ પરફેક્ટ તમે જુઓ. બસ હવે આ બેટરને આપણે એક બોલમાં કાઢી લેશું. તો અહીંયા આ જે Bhajiya Vada છે ને એ બનાવતી વખતે તમે બેટરને જો બહુ પતલું કરી દેશો ને તો પરફેક્ટ શેપમાં નહીં બને અને જાળીદાર પણ નહીં બને. એટલે આ રીતનું મીડિયમ થીક એવું બેટર રાખજો. અને આપણે આમાં કોઈ પણ જાતનો લોટ એડ નથી કરવાનો, એટલા માટે બેટરને થોડું થીક રાખવાનું. હજી આપણે આ બેટરને થોડું ફેટવાનું છે એટલે લાઇટ અને ફ્લફી થશે અને થોડું પતલું પણ થશે. તો 2થી 3 મિનિટ જેવો તમારી પાસે ટાઈમ હોય ને એ રીતે ફેટી લેવાનું. એનો કલર ચેન્જ થઈ જવો જોઈએ. અને તમે જુઓ જે અહીંયા તમને વચ્ચે દાળના કોક કોક દાણા, એટલે મતલબ કે એના દાણા જેવું દેખાતું હશે ને એકદમ સ્મૂથ થઈ જશે અને એકદમ પતલું બેટર તૈયાર થઈ જશે. તો એને આ રીતે આપણે ફેટી લેશું. તો અહીંયા બેટર તમે જુઓ, સરસ રીતે મેં ફેટી લીધું, એનો કલર ચેન્જ થઈ ગયો, આ રીતે લાઇટ અને ફ્લફી થઈ ગયું. બસ હવે આપણે એમાં થોડા વેજીટેબલ એડ કરીશું. તો મેં અહીંયા એક બટેટાને ખમણીને એડ કર્યું છે, ડુંગળી એડ કરી છે અને ફ્રેશ લીલા ધાણા અને તીખાસ માટે લીલા મરચાં બે એડ કર્યા છે, સાથે આદુની પેસ્ટ એડ કરી છે. થોડી હિંગ અને મરી પાવડર એડ કરી દઈશું, એનાથી બહુ સરસ એવો ટેસ્ટ આવશે, પચવામાં હળવા રહેશે અને સ્વાદ પ્રમાણે મીઠું અને હું અહીંયા અડધી ચમચી ચીલી ફ્લેક્સ એડ કરું છું. તમે સ્કીપ કરી શકો છો, લાલ મરચું પાવડર પણ એડ કરી શકાય. બધી વસ્તુને હાથથી મિક્સ કરી લેશું અને Vada પાડવા માટેનું બેટર તૈયાર થઈ ગયું છે. તો તમે આ રીતે ચણા દાળમાંથી Vada ટ્રાય કર્યા છે કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને કહેવાનું ભૂલતા નહીં. આ રીતે બેટરને સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને હાથથી તમે આ રીતે બેટરને પાડો ને તો બસ એવું પડવું જોઈએ. તમે જુઓ, આ રીતે જે રીતે આપણે Bhajiya મૂકીએ ને તેલમાં એ જ રીતે બસ એટલું લાઇટ અને ફ્લફી બેટર હોવું જોઈએ અને પતલું પણ હોવું જોઈએ. હવે આપણે તેલમાં આ રીતે હાથની મદદથી જે રીતે આપણે Bhajiya મૂકીએ ને એ રીતે મૂકવાના છે, પણ તેલ છે ને અહીંયા મીડિયમ ગરમ હોવું જોઈએ અને ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખવાની, એટલે તરત જ ઉપર ન આવે ને તો સરસ રીતે અંદર સુધી કૂક થશે અને ધીમે ધીમે જો કૂક થશે ને તો અંદર એકદમ સરસ એવી જાળી પડશે. આ રીતે તમે જુઓ, થોડી વાર પછી તમને થોડો કલર ચેન્જ થતો દેખાશે અને ઓટોમેટિક આ રીતે ઉપર આવશે અને એકદમ લાઇટ અને ફ્લફી બેટર હશે ને તો આ રીતે ઓટોમેટિક છે ને એ સાઈડને ચેન્જ પણ કરી લેશે, તમારે ફેરવવા પણ નહીં પડે. બસ આ રીતે થોડી વાર માટે ઉપર આવી જાય, ફરવા લાગે ને પછી જ આપણે એને આ રીતે ફેરવી લેશું. તો બંને સાઈડથી આ રીતે ફેરવતા ફેરવતા મીડિયમ ફ્લેમ ઉપર આપણે એને કૂક કરવાના છે. તો સરસ રીતે ફ્રાય થશે અને થોડા ગોલ્ડન કલરના થઈ જાય ને ત્યાં સુધી આપણે એને થવા દેવાના. તો આ રીતે વચ્ચે વચ્ચે ચલાવતા રહેવાના એટલે બધી સાઈડથી સરસ રીતે કૂક થાય. આ રીતે તમે જુઓ, 2 થી 3 મિનિટમાં આ રીતનો કલર આવી જશે, ગોલ્ડન કલર. બસ ત્યાં સુધી આપણે એને ફ્રાય કરીશું. પછી તમે એને તેલમાંથી કાઢો ને તો બિલકુલ એમાં તેલ નહીં રહેશે, તેલ નહીં પીસે અને થોડા સરસ રીતે સોફ્ટ પણ થશે અને બહારથી ક્રિસ્પી પણ થશે. આ રીતે ફેરવતા ફેરવતા 2 થી 3 મિનિટનો સમય લાગ્યો અને સરસ રીતે Vada આપણા ફ્રાય થઈ અને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે તરત જ એને તેલમાંથી કાઢી લેશું, વધારે હવે કૂક નહીં થવા દઈએ. અને બાકીના વડાને આ જ રીતે બધી બેન્ચને ફ્રાય કરી તૈયાર કરી લેવાના. તેલ મીડિયમ ગરમ હોવું જોઈએ, વધારે પડતું જો ગરમ હશે ને તો બહારથી ક્રિસ્પી થઈ જશે પણ અંદરથી કાચા રહેશે. ગરમા ગરમ આ વડાને ગ્રીન ચટણી સાથે ચા સાથે, ટોમેટો કેચઅપ સાથે અને કાઠિયાવાડી ચટણી સાથે પણ તમે સર્વ કરી શકો છો. મેં અહીંયા સાથે લીલી મરચી ફ્રાય કરી છે અને એકદમ સુપર ટેસ્ટી, સુપર હેલ્ધી ચણા દાળના Bhajiya કે Vada તૈયાર થઈ ગયા છે. તમે જુઓ કેટલા પરફેક્ટ બન્યા છે. બિલકુલ હાથમાં તેલ નથી ભરાયું, એકદમ ડ્રાય થયા છે અને એકદમ સોફ્ટ પણ છે. તો Gota ખાવાનો, મેથીના Gota પણ ભૂલાવી દેશે. અને તમે એકવાર જો આ ચણા દાળના Bhajiya બનાવી લીધા ને તો તમે લોટમાંથી બનાવવાનું પણ ભૂલી જશો. તો આ રેસીપી એકવાર ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. જો રેસીપી પસંદ આવી હોય ને તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ.